નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના બોરતળાવ ધોબી સોસાયટી વિસ્તારમાં મહાનગરપાલિકા દ્વારા mega_demolition હાથ ધરવામાં આવ્યું છે. બોરતળાવ વિસ્તારમાં આવેલી ધોબી સોસાયટીથી બાલવાટિકા સુધીના ટાઉન પ્લાનિંગ રોડ પરના દબાણો દૂર કરવા અંગે મહાનગરપાલિકાની તરફેણમાં ચુકાદો આવતા આજે દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત અને વીજ કંપનીની ટીમને સાથે રાખીને મહાનગરપાલિકા દ્વારા એંશીથી વધુ ગેરકાયદેસર કાચા પાકા બાંધકામો સહિતના દબાણો હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. દબાણ હટાવ કામગીરીના પગલે લોકો ટોળે વળ્યા હતા.